હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આપણે બસ 3 વાગ્યા છે, 3 વાગે ઉઠીને ચા પીવાની તૈયારી કરીએ છીએ. તો આપણો ચા પણ જુઓ હજી તો પાકે છે, બરાબર ને? હજી વરસાદ અમારે કેવો છે કેવો નહીં એ તમને બતાવવા માટે તો બના રહેજો અને જોતા રહેજો. તો હવે આપણે ચા પાણી પી લઈએ તો શરૂઆત કરીએ છીએ ને ઘણા ઘણાને આપણે વાતચીત કરશું, બરોબર? ચા પી લો પહેલાં, પછી મળીએ. મિત્રો, પહેલાં તમને વરસાદ દેખાડી દઉં છું કે વરસાદ કોઈ કાળે બંધ જ નથી થતો, બરોબર છે? ને ધાબા ઉપર કોઈ માણસ જોવા મળતું નથી, કેમ કે આપણે વરસાદ છે એટલો બધો, એટલે ધાબે તો કોઈ માણસ રહે નહીં, એટલે ધબડક થઈ ગયું છે વરસાદ કે મારું કામ છે, બંધ થવાનું નામ લેતો નથી, બરોબર છે? તો આજે આપણે બનાવવાનું છે કારેલાનું શાક, કેમ કે કારેલાનું શાક ને રોટલી ભલે વરસ હોય એટલો વરસે. તો જોઈ લો તમે પેલા વરસાદ ચાલુ જ છે. આ ધાબા છે ને હેવાળી ગયા, બરોબર? એટલો વરસે છે, જુઓ એક ધારો. હવે આપણે બતાવી દઉં તમને કારેલાનું શાક. પેલા મેં છે ને થોડાક કમ્પ્લીટ કર્યા છે. તો જો આ આપણે કારેલાનું શાક બનાવવાનું છે, એ મજાનું ને ચોમાસાની સિઝન છે એટલે મજા આવે છે. તો આપણે ફાઇનલ આને બનાવી નાખીએ કમ્પ્લીટ, નાની સાથે રોટલી, ને પછી આપણે પાછા મળીએ, કેમ કે બની જાય ત્યારે. તો મિત્રો, કારેલા તો મોળાઈ ગયા છે કમ્પ્લીટ. તો વરસાદ વધારે સારો થઈ ગયો છે, કેમ કે તમે જોવો પહેલાં તમને બતાવી દઉં છું, કેમ કે કારેલા મોળ્યા ને તો ફરતી કોર જુઓ ધોરિયા ચાલુ થઈ ગયા છે. ને અત્યારે વાગ્યા છે જુઓ 7. ના જુઓ એટલો વધી ગયો વરસાદ કે એની કોઈ વાત જ નહીં, બરોબર? તો હવે આપણે કારેલાની કટકી થઈ ગઈ છે કમ્પ્લેટ. હવે આપણે એમાં નાખશું મીઠું. મીઠામાં પલાળી દેવું થોડુંક, આવી રીતે આમ આમ કરવા પડે છે. તમે આ રીતે બનાવતા હોય તો કહેજો મને, બરોબર? હવે એને બાફી નાખશું આપણે ને પછી આપણે મળીએ પાછા, બરોબર? કેમ કે એને બાફીને કમ્પ્લીટ કરી નાખીએ.
ને વરસાદને ખબર પડી ગઈ કારેલાનું શાક ને ઊની ઊની રોટલી એટલે આવે જ છે. ને બીજા નંબરમાં કડવા ખાય ના કોઈ, મીઠા તો સબ ખાએગા, કડવા ખાય ના કોઈ, બરોબર. કડવા ખાए तो पता चले कि छस क्या है, कड़वा चले छस कड़वा आता है। समझ में आए तो કમેન્ટમાં બતાए, બરોબર.
મકાન મૂકી દેવાનું.
તો મિત્રો કારેલા કમ્પ્લેટ બફાઈ ગયા છે, બરોબર. જો હવે આપણે એને વઘારવાના છે, તો કેવી રીતે વઘારશું તો એ તો નહીં જોવા મળે, કેમ કે કોઈ કેમેરા પકડવાળો છે નહીં. હવે આપણે વઘારી નાખીએ ને પછી વઘારીને બધું મસાલો નાખી પછી આપણે લોટ એમાં નાખશું ને એવું બધું કરશું તો એ તમને જોવા મળશે. તો પહેલાં આપણે વઘારી નાખીએ, પછી તમને છેલ્લે કમ્પ્લીટ થઈ જાય શાક બધું બની જાય ને કમ્પ્લીટ બની જાય ને પછી હું તમને બતાવીશ, બરોબર. ઓકે, તો બધું બનાવે છે, જોતા રહેજો ને લાઈક કરી નાખજો, પાછા ભૂલી જતા. તો મિત્રો આપણે કમ્પ્લીટ લોટ બોટ નખાઈને થઈ ગયું છે શાક, બરોબર દેખાય છે. હું આગળ બતાવું, જોજો આગળ. ઓ જો કેમ છે? મીઠા તો સબ ખાય, કડવા ખાય ના કોઈ, કડવા ખાય તો લાગે ચસ. Very good. તો બની ગયું છે આપણું કમ્પ્લેટ કારેલાનું શાક ને એમાંય વરસાદ ચાલુ છે એટલે ધબધબાટી મજા આવશે, બરોબર. તો હાલો તમને પણ ખાવું હોય ને કોઈને પસંદ હોય તો કમેન્ટ કરજો. તો મિત્રો આજના વિડીયોમાં આપણે હતું કારેલાનું શાક, બરોબર છે. તો હવે આપણે કમ્પ્લેટ કારેલાનું શાક બની ગયું છે. તો મળશું હવે કાલે નવા વિડીયોમાં. કોને કોને કારેલાનું શાક આ વરસાદનું ભાવે છે તો કમેન્ટમાં કહેજો ને સારું આપણા શરીરની અંદર લાગે ને ઉત્તમ હોય તો પણ કમેન્ટ લખજો. ને મને તો પ્રિય વસ્તુ છે, ચોમાસામાં એકવાર તો ખાવું જરૂરી છે. મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.